હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું લોટ બાફવાની ઝંઝટ વગર માર્કેટ જેવી ઇન્સ્ટન્ટ ચોખાની બટર ચકરી. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ તો અહીં મેં ચોખાનો લોટ લીધો છે, તે બસો પચાસ ગ્રામ જેટલો લીધો છે. તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. તેમાં કાળા તલનો અને સફેદ તલ બંનેનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો. ત્યારબાદ મેં એક ટીસ્પૂન જેટલું કલોંજી લીધી છે. તમે કલોંજી ના હોય તો તેને બદલે કાળા તલ અને સફેદ તલ બંનેનો ઉપયોગ કરી શકો છો. તેમજ એક ટીસ્પૂન મરી પાવડર, ચારથી પાંચ ટીસ્પૂન બટર ઉમેરવાનું છે. બટર તમારે જોઈ લેવાનું, મોવણ મુઠ્ઠી પડતું થવું જોઈએ. ઓછું લાગે બટર તો થોડું વધારે ઉમેરી ઉમેરી દેવાનું. મોવણ સારું હશે તો ચકરી એકદમ સરસ પોચી અને સરસ બનશે. ત્યારબાદ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. ચણાના લોટથી એકદમ સરસ ટેસ્ટી લાગશે ચકરી. ત્યારબાદ પાણીથી આપણે લોટ બાંધી લેશું. તો લોટ થોડો સોફ્ટ રાખવાનો છે, જેથી ચકરી બનાવતી વખતે તૂટી ન જાય. તો લોટને એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો મીડિયમ એવો સરસ સોફ્ટ લોટ બાંધવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો મેં જે લોટ બાંધ્યો એ કેટલો સોફ્ટ છે. તો એ પ્રમાણે તમારે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. ત્યારબાદ હવે આપણે ચકરી પાડવાનો જે સંચો આવે છે તે લઈ લેવાનો છે અને એમાં જે જાળી આવે છે ચકરી પાડવાની તે લેવાની છે અને પછી તેને સંચાને તેલ કે બટરથી ગ્રીસ કરી લેવાનો છે. ગ્રીસ નહીં કરો તો પણ ચોખાનો લોટ છે એટલે તેમાં ચોંટશે નહીં. મેં એ સંચાને બટરથી ગ્રીસ કરી લીધો છે. તો હવે આપણે તેમાં સમાય એટલો લોટ ભરી લેશું. એ પહેલાં તેને આપણે લોટને બરાબર કેળવી લેવાનો છે અને ત્યારબાદ સંચામાં સમાય એટલો લોટ ભરી લેશું. અહીંયા મેં પ્લેન જ ચકરી રાખી છે, એમાં મેં કોઈ લીલા મરચાં કે લાલ મરચાંનો ઉપયોગ કર્યો નથી. જો તમારે ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. મારે અહીંયા વ્હાઈટ ચકરી બનાવી હતી એટલે મેં ખાલી કાળા મરીનો જ ઉપયોગ કર્યો છે, લાલ મરચું કે લીલા મરચાંનો ઉપયોગ કર્યો નથી. તો તમે જોઈ શકો છો કે સંચામાં સમાય એટલો લોટ મેં અહીંયા ભરી લીધો છે અને સંચાને આપણે ફિટ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે સંચાને ગોળ ગોળ ફેરવી અને આપણે ચકરી પાડી લેશું. ચકરી પાડતા થોડું ધ્યાન રાખવાનું છે કે તે તૂટી ન જાય અને એને ધીરે ધીરે આ રીતે ગોળ ફેરવતા જઈશું અને ચકરી પાડી લેશું. ચકરીનો જે એન્ડનો ભાગ હોય એને બરાબર ચીપકાવી દેવાનો છે, જેથી તેલમાં નાખીએ તો તે છૂટું ન પડી જાય અને ખુલી ન જાય, એનું ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે આપણે બધી ચકરી પાડી લઈશું. ચકરી પાડીએ ત્યાં સુધી આપણે તેલ પણ ગરમ કરવા સાઈડમાં મૂકી દેવાનું છે અને બધી ચકરી આવી રીતે આપણે બધી તૈયાર કરી દઈશું. ચકરી તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણું તેલ પણ ગરમ થઈ જશે. તો આવી રીતે બધી જ ચકરી તૈયાર કરી દઈશું.
તો બધી ચકરી હવે પાડીને તૈયાર થઈ ગઈ છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ચકરીને હવે તેલમાં તળી લઈશું. મીડિયમ ફ્લેમ રાખીને જ ચકરીને તળવાની છે. આવી રીતે તમે તવેથા ઉપર લઈ અને સાવધાનીપૂર્વક એને તેલમાં ઉમેરી દેવાની છે. ચકરીને તેલમાં નાખ્યા બાદ તરત જ એને પલટાવી નથી દેવાની. તરત પલટાવશો તો તૂટી જશે. થોડી વાર થવા દેવાની, પછી જ તેને પલટાવવાની છે. મીડિયમ ફ્લેમ પર જ આપણે તેને ધીરે ધીરે તળવાની છે. ચકરીનો કલર થોડો ગોલ્ડન જેવો થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. ચકરી થોડી ગોલ્ડન થઈ જાય એટલે આપણે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચકરી આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ કલર પણ આવી ગયો છે અને એકદમ સરસ દેખાઈ રહી છે. તો હવે બધી ચકરી આપણે તેને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ન ભૂલતા, અને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.